મેં તો જય ગિરનારી નહીં લોટા નહીં થારી તેરા ભરોસા ભારી, શિખર પર બેઠકર ફિકર કર અમારી. મેં તો એના ભરોસે છે ને દ્વારકાધીશ ઉપર કે ભારતની લજાશીર નારી લજા છોડીને ફરતી દીઠી, હા હા હી હી કરતી કરતી ગલી ગલીમાં ફરતી દીઠી, માલીને મલકાતી દીઠી, પેની સુધી વ્રસદર નારી. કે નારાયણ હું તુજ નમું જીણ કાણ હરી આપ, પણ જાદી નાજગ છંડડો તીણ તીણ હરી કાજ.
વાહ.
આ ત્રણ બાવલિયા જે ભજન કરી ગયા અને એમાં કચ્છની ભૂમિ, અંજારની ભૂમિ, જ્યાં જેસલ જાડેજાએ ભજન કર્યું હોય.
કે આપણી પ્રાચીન વાતો, શૂરવીરોની વાતો, પાળિયા થઈને પૂજાણા છે તેવી તમામ વાતો ગામડે ગામડે પહોંચાડે છે. જોકે અત્યારે તો સોશિયલ મીડિયાનો યુગ, ડિજિટલ યુગ, મીડિયાનો યુગ છે મિત્રો, પરંતુ પ્રાચીન સમયમાં આજથી ફક્ત માની લ્યો ને કે વીસ પચીસ વર્ષ પહેલાં આવી જે વાતો જે પુસ્તકોમાં દટાયેલી તે વાતો ગામડે ગામડે ડાયરા સ્વરૂપે રજૂ કરતા એવા અનેક લોક સાહિત્યકારોને આપણે મળીએ છીએ. અને દર્શક મિત્રો, જોઉં છો સ્ક્રીનમાં કે નારણભાઇ આહીર અંજારના લોક સાહિત્યકાર, હાસ્ય કલાકાર આપણી સાથે છે. અને મિત્રો, અત્યારે તો મેં કીધું એમ અનેક પ્લેટફોર્મ છે, પણ જેઓ ગામડે ગામડે સંઘર્ષ કરી, નાના નાના પ્રોગ્રામ કરી, ભારતી બેઠક, ક્યારેક માઇક હોય માઇક ન હોય એવી પરિસ્થિતિમાં પણ પ્રોગ્રામ કરેલા છે. એવી પ્રાચીન સંઘર્ષ, અનેક સંઘર્ષો કરી અને જેમને આમ કહેવાય ને કે આ કચ્છ વિસ્તારની અંદર આમ તો ખૂબ જૂના લોક સાહિત્યકાર આ વિસ્તારમાં જેમણે શરૂઆત કરેલી, બરાબર ને નારાયણભાઈ?
જી.
કે શરૂઆતમાં એટલા સાહિત્યકાર નહોતા, આપણે લોકગાયકો અનેક હતા નારાયણભાઈ આ વિસ્તારમાં, લોકગાયક, લોકગાયિકાઓ.
હા જી
તમે એક નવો ચીલો, સાહિત્યનો નવો ચીલો, જોક્સની નવી શરૂઆત કરી એવા મિત્રો નારણભાઇ આહીર અંજારથી, પણ અંજારની ભૂમિ ઉપર છે, ઐતિહાસિક ભૂમિ છે મિત્રો, અને એ ભૂમિ ઉપરથી સાહિત્ય સાથે જોડાયેલી ભૂમિ, ઐતિહાસિક ભૂમિ અને એ વિસ્તારના લોક સાહિત્યકાર, હાસ્ય કલાકાર એટલે નારણભાઇ આહીર આપણી સાથે જોડાયેલા છે.
જી
નારણભાઈ, ખૂબ ખૂબ કાર્યક્રમમાં આપનું સ્વાગત કરું છું.
સ્વાગત. ખાસ કરીને ડીડી ભારતીનો હું આભારી છું. અને સાહિત્યની ભાષામાં કહું તો થંભ થડક્યો, મેળી હસી અને ખેલણ લાગી ખાક, ઓ સજના ભલે આવ્યા જેની જોતા તા વાટ.
હા, વાહ,
એમ ડીડી ભારતીમાંથી વિજયભાઈ કચ્છની ધરતી ઉપર હું naran ahir આપનું હાર્દિક સ્વાગત કરું છું.
હમ ખૂબ ખૂબ ધન્યવાદ નારણભાઈ. સહજતાથી વાતોની શરૂઆત કરીએ. સમયની પાબંદી છે, પણ એવું ન સમજવું, કલાકાર કોઈ મોરામાં ન હોવો જોઈએ, કોઈ ફિક્સ ક્રાઇટેરિયામાં ન હોવો જોઈએ જ્યારે ઇન્ટરવ્યૂ આપતો હોય ત્યારે, કારણ કે અમારી એક થીમ છે અને મોટી સફળતામાં આ એક રહસ્ય છે કે એન્કર છે ને એમને ફક્ત દસ ટકા બોલવાનું છે તમને, એટલે એવું ન માનતા પ્રશ્ન ન કરું ને તમને કોઈ વાત યાદ આવતી હોય તો પણ કરી શકો, તમને છૂટ છે બધી.
હા જી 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 ક્યા બાત. જી જી જી
અમારી સમયને એક પાબંદી હોય છે, પણ કલાકારને છૂટ હોવી જોઈએ, એમને જે રજૂઆત કરી, એમને સંઘર્ષના દિવસો યાદ કરવા.
વાહ જી જી
હવે કાર્યક્રમની નારણભાઈ આપણે શરૂઆત કરીએ છીએ. થોડો તમારો પરિચય અને તમે આમ કે અનેક નોકરી સાથે પણ જોડાયેલા છો એ વાત પણ કરવી છે.
જી
સાથે નોકરી, નોકરી સાથે સાહિત્ય કરો છો, ડાયરા કરો છો, તમારા બેઝિક પરિચયથી શરૂ કરીએ કાર્યક્રમ.
હું naran ahir, મૂળ ગામ મારું તુણા,
ચૂણા.
અને મારો જન્મ આમ તો જામનગરની અંદર કહું તો ખોટું નથી.
અચ્છા.
મારા બાપુજી ત્યાં મજૂરી કામ કરતા અને એમાં મારા બાપુજી ભજનના શોખીન, અને એ ટાઈમે સાયકલ, વિજયભાઈ પરિસ્થિતિ બહુ ખરાબ, અને એ ભજનમાં જાય તો હું નાનો એટલે મને તેડી જાય.
અચ્છા.
અને એ સમયે યાદ કરવા પડે પ્રાણલાલ વ્યાસને કે મોત ઉનકી યાદ કી જાય, જિસકા જમાના કરે અફસોસ, યું તો સબ હમ હમ સફર હે.
હમ. હા.
એમ ભીખુદાનભાઈ પ્રાણલાલજી એના કાર્યક્રમ હોય ને એમાં મને તેડી જતા, એટલે જેને કહેવાય ને કે વારસામાં મળે.
અચ્છા. હમ.
એટલે ભજનનો હું શોખીન મારા બાપુજીના કારણે. પછી કચ્છમાં રહેવા આવવાનું થયું. કચ્છમાં રહેવા આવ્યો એટલે મારું ગામ મૂળ તુણા, જ્યાં ડગાચા ડાંગર ઐતિહાસિક ગામ છે.
હા.
અને તુણાની ભૂમિ એટલે ત્યાંના વિજયભાઈ માટલા વખણાય.
હા.
એ માટલા મુંબઈની અંદર જાય, એ જમીનની તાકાત.
હા.
એ તુણા ગામમાં અમે રહેવા આવ્યા અને સંતવાણીનો હું શોખીન, એટલે બધી જગ્યાએ હું એ ટાઈમે પરિસ્થિતિ ખરાબ એટલે પગે પગે દસ દસ કિલોમીટર, આજથી ત્રીસ વર્ષ પહેલાં હું સંતવાણી સાંભળવા જતો.
અચ્છા.
અને જામનગરથી રહેવા આવ્યો એટલે નોકરીની શરૂઆત મારી ઇફકોમાં માલી તરીકે.
અચ્છા.
પછી એમાં પગાર ઓછો એટલે મેં કીધું ડ્રાઇવિંગ શીખી જાઉં. એટલે ડ્રાઇવિંગ દિલ્હી, પંજાબ, રાજસ્થાન અમે જતા. અને એ સમયે વિજયભાઈ ચાર દિવસે પાંચ દિવસે ટેન્કર ગાડીઓ ખાલી થાય.
અચ્છા.
અને મને સાહિત્યનો પણ શોખ, અને કુદરતની કૃપાથી જે બધા સાહિત્યકારોને હું સાંભળતો હોઉં અને જે વાતો મને યાદ રહી જાય. અને બધા અમે બેઠા હોય ચાર દિવસ હું કાઢવા રાજસ્થાનની ભૂમિમાં કે દિલ્હીમાં, એટલે બધા આવીને મારી બાજુમાં બેસે કે નારણભાઈ કાંઈક સંભળાવો ને મજા આવશે. અને કચ્છની ભાષા અને કાઠિયાવાડની ભાષા, કારણ કે જામનગરથી હું રહેવા આવ્યો એટલે મારી ભાષા કાઠિયાવાડી, કારણ કે એનો એક દુઓ છે ને કે બાર ગાવે બોલી બદલે તરોર બદલે શાખા, બુઢાપણમાં કેસ બદલે પણ લખણ ન બદલે લાખા.
હા,
આજની તારીખમાં હું બોલું એટલે તમને કાઠિયાવાડની ભાષા અસર આવશે.
એનો ટોન આવે.
હા, એનો એમ લાગે કે કાઠિયાવાડના છે. ઘણા મને એમ કે ગઢવી છો, દરબાર છો.
હમ.
મેં તો ના ભાઈ આયર છો.
અચ્છા.
એટલે આવો બધો શોખ ને એમાં મારી પાસે આવી અને બધાએ કહે કે નારણભાઈ કાંઈક આનંદ કરાવો ને. એટલે દાદા મેકરણ, પછી જોક્સ, અને આવી બધી હું વાતો કરું.
અચ્છા. હમ.
એમાં આવી બધી જે હું વાતો કરતો હોઉં એમાં સાધુ સંતોમાં હું બહુ જાતો.
અચ્છા.
બાજુમાં સંજયગીરી બાપુ છે અહીં વીડી ગામ, ત્યાં હું જાઉં અને એ પગે પગે, પરિસ્થિતિ તો બહુ ખરાબ હતી આર્થિક,
હમ.
ત્યાં જાઉં. પછી નાણ બાપુ પાસે અને મારા ગુરુ અર્જનગીરી અતંજાર ગામ અહીં બાજુમાં છે, ત્યાં એના પાસે હું જાઉં.
હા.
સંતવાણીમાં બહુ જાતો. પછી મને કે નાણ તું તો એ કે ધંધો કરીશ કે નહીં ભજનમાં ને ભજનમાં? કે અમારા બાવલિયા ભેગો ફરસ. મેં તો જય ગિરનારી, નહીં લોટા નહીં થારી, તેરા ભરોસા ભારી, શિખર પર બેઠકર ફિકર કર અમારી.
હમ.
મેં તો એના ભરોસે છે ને દ્વારકાધીશ ઉપર વિશ્વાસ છે.
હમ.
ભજનમાં મેં તો જાઉં છું ને બીજે ઊંધે રસ્તે તો નથી જતો ને ગુરુ.
હા.
એ કે એ બરાબર છે. એ બાપુ થકી મારે ઓળખાણ થઈ નાણ બાપુથી, નાણ સ્વામી.
અચ્છા.
એમના પાસે માંડવી ક્યાંય પ્રોગ્રામ હોય આજુબાજુમાં હોય એટલે બાપુ પાસે હું જાતો અને નાણ બાપુ પાસે હું રોકાણો. સાધુ સંતોમાં હું બહુ ફરતો અને બે દિવસ ત્રણ દિવસ ત્યાં અર્જણગીરી બાપુ કને રોકાવ, પઠાવીડી સંજયગીરી બાપુ પાસે રોકાવ, નાણ બાપુ પાસે રોકાવ. પણ હજી સુધી મને એક પ્રસંગ યાદ છે.
હમ.
ઓગણીસો છન્નુંની અંદર નાણ બાપુ પાસે હું રોકાણો હતો.
હમ.
એ સમયે મોબાઈલ નહીં વિજયભાઈ, મોબાઈલ નહીં એટલે પાતળિયા હનુમાને પ્રોગ્રામ, એમાં અર્જણગીરી બાપુને નાણ બાપુનો કાર્યક્રમ.
નહીં. અચ્છા.
એટલે મને કે નાણ તું એક કામ કર, અતંજાર જા.
હમ.
અને એ ટાઈમે ડબલા ફોન લાગતો નહોતો.
હમ.
મને કે અર્જણગીરી બાપુને જઈને કહે કે વગાડવામાં સાજિંદામાં કોને કીધું છે ને મને ફોન કરે. હું આવ્યો અતંજાર. અતંજાર આવ્યો, મેં તો બાપુ નાણ બાપુએ મને મૂક્યો છે અને બે દી પછી જે આપણે કાર્યક્રમ છે એમાં વગાડવામાં સાજિંદા કોણ છે?
હમ.
એટલે બાપુએ ફોન કરીને કીધું કે બબા ઉસ્તાદને મેં કીધું છે. નાણ બાપુએ કીધું કે હું હુસેન ઉસ્તાદને પણ લઈને આવું છું.
હા.
મેં તો ભલે બાપુ જય ગિરનારી, તો મેં તો હું જાઉં ઘરે તુણા. એ કે રોકાઈ જાય ને અહીં. એટલે ત્યાં હું વતન જ્યાં રોકાઈ ગયો ને મારું તો મામાનું ગામ, ત્યાં ગામના એ ગામનો હું ભાણેજ.
હમ.
એટલે અર્જણગીરી બાપુએ મને રોકાવાનું કીધું. હવે બન્યું એવું કે આ તો ગિરનારી બાવલીઓ, અર્જણગીરી બાપુ તો
હા. મોજ ફકીરી.
મોજ ફકીરી. ત્રણ બાવલિયા જે ભજન કરી ગયા, એક નાણ બાપુ, કાનદાસ બાપુ અને અર્જણગીરી બાપુ.
હા.
કે નારાયણ હું તું જ નમું જીણ કાણા હરી આપ, પણ જાદી નાજક છંડડો તીણ તીણ હરી કાજ.
વાહ.
આ ત્રણ બાવલિયા જે ભજન કરી ગયા અને એમાં કચ્છની ભૂમિ, અંજારની ભૂમિ, જ્યાં જેસલ જાડેજાએ ભજન કર્યું હોય, નકા આખું કચ્છ, સૌરાષ્ટ્ર, કાંઠા, કાઠિયાવાડ, હાલાર, બરડો, બારાડી આટલો વિસ્તાર છે, પણ નાના બાપુએ જો ભૂમિ પસંદ કરી હોય ને ભજનની, તો એ આ કચ્છની ભૂમિ, એવી પાવન ભૂમિ.
હમ. હા. કચ્છ.
એ કાર્યક્રમમાં મેં ગયા એટલે અર્જણગીરી બાપુ મને કે નારાયણ મારો ઠેલો એ કે મળતો નથી ભજનની બુકનો, એટલે તું એ કે ચા પી લે. એટલે ચા પીધી. મેં બાપુ જોઈ લઉં ક્યાંય હોય તો. એ કે ના અહીંયા આવ. મને રૂમની અંદર પૂરી મૂક્યો અને એ ટાઈમે ટેપની કેસટ વિજયભાઈ મને કે હું તને જે ભજન કહું ને એ આમાં સાંભળી સાંભળીને લખી દે.
હા. અચ્છા.
પણ મેં તો બાપુ હું નિશાળે જતો ને ત્યારે ટ્રાફિક બહુ હતી, એટલે મેં તો મારા અક્ષર તમને ઉકલશે નહીં, ફાવશે નહીં.
હા.
એ કે ના, એ કે હું કહું એટલું કર.
વિજયભાઈ મને યાદ છે, સીધરે જાણીને મેં તમને સેવ્યા, પાધરની પનિહારી, એ આઠ કે દસ ભજન મને લખવાનું કીધું તો મેં લખીને દીધા. અને ઓડિયન્સ બહુ, માણસો બહુ, અને હું ગયો સાંભળવા, સામે બેઠો હતો સ્ટેજ ઉપર. તો આપણે કલાકારો નહીં એટલે એમ તો નાણ બાપુ મને કહેતા અહીંયા પાછળ બેસી જા.
હા હા
અને વિજયભાઈ હું પડી જાઉં ને લાગી જાય ને તો ડૉક્ટરને એક્સરે પાડવો ન પડે, એ એમ કહી દે કે આ હાડકું તમારું ક્રેક છે, એવી સિંગલ બોડી મારી.
હા અચ્છા.
અને આજની તારીખની અંદર પણ એ કેસેટો મેં યાદગીરી રાખેલી છે.
બરાબર.
એટલે એ કાર્યક્રમમાં મને અજણગીરી બાપુ કે અહીંયા આવી જાય ઉપર, કદાચ કે અક્ષર ઉકલે નહીં તો બે બાજુ બાવલિયાની વચમાં હું બેઠો બેઠો ને મને કે ક્યાં એવું તને કહું તો કે મને ખાલી કહેજે કે આ શબ્દ આ લખેલા છે.
હમ. હા
મેં કીધું ભલે.
હા.
પણ વિજયભાઈ એ કાર્યક્રમ પત્યો છન્નુની અંદર, ચોથો કે છઠ્ઠો મહિનો હતો છન્નુમાં. પછી કાર્યક્રમ પત્યા પછી ગાંધામની એક પાર્ટી આવી, સથવારા સમાજ, અને એમાં એમ કીધું કે અમારે બાપુ તમારે કે ભજન રાખવા છે.
હમ.
અને એ ટાઈમે શાંતાબેન પરમાર, પછી એ લોકો કે આપણે ગઢવીને કે lok sahitywalaને કોઈ પણને કહી દો.
હા. હમ.
અને આ તો બાવલે મોજ ફકીરી. એમાં મારો ફૂઈનો એક છોકરો છે શામજી, એ બચારો દેવ થઈ ગયો. એણે કીધું કે અમે કે રાજસ્થાનમાં જાય ગાડીમાં એ કે ચાર ચાર પાંચ પાંચ દિવસ સુધી ગાડી ખાલી થાય નહીં, અને ત્યારે કે નારાયણ અમને કે આનંદ કરાવે છે.
હા
એ કે તો લખી નાખો naran ahir. છાપામાં એ ટાઈમે છાપામાં જાહેરાતો બહુ આવતી, એ ટાઈમે આ ફેસબુકને એવું કાંઈ હતું નહીં. મેં તો બાપુ બોલી નહીં શકું, આ તો એમને અમે જે પાંચ સાત જણા કે દસ જણા બેઠા હોય ત્યારે હું બોલું છું, બાકી મારું એમાં માઇકમાં બોલવાનું કામ નહીં.
હા.
એ કે આ દાઢી છે ને બાવો, તને કીધું ને એમ કરવાનું.
અચ્છા.
વિજયભાઈ છાપામાં જાહેરાત આવી અને ગયો હું, અને આખો દિવસ હું મૂંઝાયેલો, આખો દિવસ કે શું બોલું. અને મેં એક જોયું, તમને પચાસ જોક્સ આવડતા હોય, દસ માણસો વચ્ચે તમે બોલો, તમને પચીસ પચાસ વાર્તા આવડતી હોય એ તમે દસ માણસો વચ્ચે બોલો, પણ ઓડિયન્સની સામે બોલું એ બહુ અઘરું.
હા. હા.
એટલે ગયો હું અને સાહેબ એવો ધ્રુજું, જે હું જોક્સ બોલું એ જોક્સ ભૂલી જાઉં, અડધો બોલી શકું. પછી તીર્થ ગયે ફલ એક, સંત મિલે ફલ ચાર, ગુરુ મિલે ફલ અનેક, કહ ગયે સંત કબીર, એવા સંત શ્રી અર્જણગીરી બાપુ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત. એમ બોલવું હોય પણ ધ્રુજું, બોલી ન શકું.
હમ. અચ્છા.
અને એ ટાઈમે વિજયભાઈ પરિસ્થિતિ મારી બહુ ખરાબ, પણ અર્જણગીરી બાપુએ ઘરધણીને કીધું ખાલી એકથી બે જોક્સ તૂટેલા ભાંગેલા, જેને કહેવું ને કે કલાકાર તરીકે નહીં, એ સમયની અંદર સવારે એમ કીધું કે આને સાતસો રૂપિયા આપી દો.
હા.
પછી મને કે નારાયણ, મારો ક્યાંય પણ પ્રોગ્રામ હોય તારે આવવાનું, અને બીજું બીવાનું નહીં ક્યારે પણ.
હમ
એ કે તું બીતો નહીં ને. અર્જણગીરી બાપુ ગુરુ પૂનમ ઉજવતા અદ્ભુત. આજની તારીખમાં જીતુગીરી બાપુ ગાદી ઉપર છે, એ પણ અદ્ભુત ગુરુ પૂનમ ઉજવે છે. મારા ગુરુ શ્રી અર્જુનગીરી બાપુ એમની તિથિ ઉજવે છે. એટલે ગુરુ પૂનમના લક્ષ્મણ બારોટજી અને રામદાસ ગોંડલિયાજી, કરશન સાગઠિયાજી, આવા બધા કલાકારો, અને મને કે સંચાલન તારે કરવાનું. એટલે મારી જો પાપા પગલી કરાવનાર હોય ને તો એ અર્જણગીરી બાપુ.
હમ હા બરાબર.
એટલે મારે, અને ત્યાર પછી જે મને બીક ઉઠતી ગઈ, ત્યાર પછી વિજયભાઈ એવું બનતું કે આજુબાજુમાં ક્યાંય કોરી હોય કે ભજન હોય ને, પછી મને થોડોક શોખ જાગ્યો કે બોલવું બોલવું છે. એટલે હું વિજયભાઈ જાઉં ને તો માણસો બહુ હોય ને તો હું ઘરે પાછું જઈને સૂઈ જાઉં, પણ નીંદર આવે નહીં.
હા
વળી મોડેથી જાઉં કે માણસો ઓછા થયા.
બરાબર.
હું કહું હજી ઓછા થયા, પણ થોડા ઓછા થયા, એટલા બધા સંખ્યા ઓછી નથી થઈ. ઓછી સંખ્યા હોય પછી હું જઈને મારી રજૂઆત કરું. અને હવે ઊંધું થઈ ગયું, હવે ઓડિયન્સ હોય નહીં તો કંટાળો આવે.
બરાબર. વધારે. હા.
એટલે મારી શરૂઆત અર્જનગીરી બાપુથી થઈ છે. અને ત્યાર પછી તો ગુજરાતના નામધારી કલાકારો સાથે દ્વારકાધીશની કૃપાથી સ્ટેજ સંચાલન હાસ્ય સાથે, અને સમય મળે.
હમ
અને મારો એક નિયમ છે કે ઘોર થતી હોય તો ટૂંકમાં બોલી હાસ્યરસ કે લોકવાર્તા નાની એવી મૂકી અને કલાકારે ચા પાણી પી લીધા હોય તો મૂકી દઉં, કલાકારને હું રજૂ કરી દઉં.
બરાબર.
પણ જો ઘોર ન થતી હોય તો વાર્તા હું માંડી દઉં.
હા.
હવે બધું ઊંધું થઈ ગયું.
હમ અચ્છા.
ત્યારે ઓડિયન્સ નહોતું, કારણ કે પાપા પગલી અને માણસો વચ્ચે બોલવું બહુ અઘરું છે.
હા હા.
વિજયભાઈ, આપણે એમ કહેવું હોય ને કે આજના કાર્યક્રમમાં ઉપપ્રમુખ શ્રી હાજર છે, તો એમ થઈ જાય આજના કાર્યક્રમમાં ઉપમૂરખ હાજર છે.
હા. <laughs>
પણ વિજયભાઈ માણસો જોડા પહેરીને આવ્યા હોય. એટલે મારી કાર્યક્રમની શરૂઆત ત્યાંથી થયેલી છે.
આવી રીતે. હમ હવે નારાયણભાઈ, આપની સ્વેચ્છાએ સહજ ભાવે રજૂઆત કરી કાર્યક્રમ, આ આનંદ થાય છે. ખુલીને કલાકાર બોલે ને નારાયણભાઈ, તમે સહજ રીતે આખી યાત્રા વણી લીધી જે પ્રથમ કાર્યક્રમ ત્યાં સુધી, આ અમને વધારે આનંદ થયો.
જી જી હા હા
આ ગોવર્ધન પર્વતનું સાનિધ્ય, પૂજ્ય ત્રિકમદાસ બાપુ, એમનું એમના આમ તો ચરણોમાં આ ઇન્ટરવ્યૂ થઈ રહ્યું છે મિત્રો, અને સ્વેચ્છાએ આપ આનંદ કરાવો છો.
હા જી જી હા
હવે થોડો કંઈ કે હળવાશ, આ દર્શક મિત્રો તમે હાસ્ય કલાકાર છો, આપણે સિરિયસ વાતો કરશો તો મજા નહીં આવે.
જી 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 હા
મારે બધામાં લઈ જાવ છે, હાસ્યની સફર પણ કરાવી છે, થોડાક સન સપાકરા એટલે કે દુહા પણ એ પણ સંભળાવવા છે, ગામડાનું વર્ણન પણ કરવું છે, વચ્ચે એક બે જોક્સ તમારા હોય ને પ્રસિદ્ધ એ સંભળાવો, એટલે હળવા મૂડમાં આપણે થોડી વાર જઈએ.
હા જી. આપણે ગોવર્ધન પર્વતમાં છીએ. મહારાજશ્રી તો બહુ ત્રિકમદાસજી મહારાજ બહુ શિક્ષણ વિશે ગરીબ ગરબામાં પૈસા વાપરે છે. બીજા પણ ઘણા બધા વાપર વાપરતા હોય પૈસા, દાન પુણ્ય કરતા હોય. પણ વિજયભાઈ અમુક છે ને લોભિયા બહુ હોય. લોભિયા એટલે લિમિટ બાર. એક જણાને ઘરે મહેમાન આવ્યા, મહેમાન આવ્યા એટલે છોકરાને એમ કીધું કે ભાઈ મિષ્ટાન લઈને આવ.
મહેમાન આવ્યા છે, સારામાં સારી તું મિષ્ટાન લઈને આવ. છોકરો ગયો મિષ્ટાન લેવા, અને આ તો લોભિયાનો દીકરો ને, મિષ્ટાન લેવા ગયો એટલે કે દુકાને જઈને કે અમારે ઘરે મહેમાન આવ્યા છે, સારામાં સારી મિષ્ટાન આપું.
હા
તો કે મિષ્ટાન આપું માખણ જેવી. તો કે તો એ કે મિષ્ટાન લેવાની જરૂર શું? કે માખણ લઈ આવું. દૂધની ડેરીએ ગયો, ડેરીએ જઈને કે ઘરે મહેમાન આવે છે, સારામાં સારું માખણ આપો. એ કે માખણ આપો મધ જેવું.
હા
તો તો એ કે માખણ જોતું નથી. મધવાળાની દુકાન ગયો પૂજા પાવાળાનું, એ કે મધ આપો સારામાં સારું. એ કે ઘરે મહેમાન આવ્યા છે, મધ આપો. એ કે પાણી જેવું. અરે એ કે તો તો એ કે પાણીના ઘરે ગોળા ભર્યા છે, શું જરૂર. ગયો ઘરે પાછો. એના બાપા કે કાં મિષ્ટાન નો લઈ આવ્યો? બાપા કે મિષ્ટાનવાળા પાસે ગયો ને તો એણે એમ કીધું કે માખણ સારામાં સારા માખણ જેવું આપવું. માખણવાળા પાસે ગયો તો કે મધ જેવું એ કે આપવું. મધવાળા પાસે ગયો તો કે પાણી જેવું આપવું. બાપા કે પાણીના તો આપણે ગોળા ભરેલા છે, એ કે કેટલા આંડલા માટલા એ કે ભરેલા છે, કાંઈ ખામી. વાહ એ કે મારો દીકરો. પણ બેટા એ કે બીજું કાંઈ નહીં પડે, કે ચંપલ તો ગહાણાના હશે ને. તો કે ના ના એ મહેમાનના પહેરી ગયો તો હું, એ તો એ કે મહેમાનના પહેરી ગયો હતો. બીજું આ ગોવર્ધન પર્વતમાં આપણે બેઠા છીએ, એમાં જે તમે જે દર્શન કર્યા ગામડાના, એમાં જે આહિરના પહેરવાશમાં જે કૂવામાંથી આયરાણી જે પાણી સિંચે છે, અને આ ગોવર્ધન પર્વતની અંદર નો એન્ટ્રી છે ટૂંકા કપડાં પહેરીને.
હા હા, મર્યાદા,
એટલા માટે કવિ લખે કે ભારતની લજાશીર નારી લજા છોડીને ફરતી દીઠી, હા હા હી હી કરતી કરતી ગલી ગલીમાં ફરતી દીઠી, માલીને મલકાતી દીઠી, પેની સુધી વ્રસધર નારી, નારીના ગોઠણ ખુલ્લા જોયા અને કૃષ્ણને મેં રડતા જોયા.
ક્યાં બાત.
અને સારું આ જગતમાં વિજયભાઈ કામ કરી જાય ને એને જગત યાદ કરે.
હા
આજ તમે સારું કાર્ય કરી રહ્યા છો, તમારું પણ નામ છે. એમ અહીં તમે જે દર્શન કર્યા છો ત્રિકમદાસજી મહારાજ પણ સારું કાર્ય કરી રહ્યા છે, ઉદ્યોગપતિ હોય, માણસો હોય, બાકી આ તો કળિયુગ છે.
હા
અત્યારે એક જણો વિજયભાઈ એક જણાને મળ્યો,
હમ
એ કે તારા બાપુજી મને છ મહિનાથી મળ્યા નથી, કે કરે શું છે? એ કે મારા બાપુ તો ગુજરી ગયા. એ કે કીધી કે છ મહિના થયા. એ કે તારા બાપુજીએ સારામાં સારું એક કામ કર્યું. એ કે શું? એ કે ગુજરી ગયા એ. એટલે આ જગત છે, જે સારું કાર્ય કરી જાય એને માણસો યાદ કરે.
હા, પૂજે, યાદ કરે. અને નારણભાઈ, એક કલાકારની સફરની વાત કરી તમે, એક બાજુ તમારી નોકરી છે એ મેન્ટેન કરો અને પરિવાર, ફેમિલી એ એક વિભાગ સાઈડનો બાકી છે.
જી હા, પીજીવીસીએલ. જી જી.
નોકરી ક્યારે પ્રથમ હતી કે પછી નોકરીમાં કઈ રીતે જોડાણા, બંનેનું મેન્ટેન કેમ કરો, પરિવારના સદસ્યો, આપના માતા પિતા કયા વ્યવસાય સાથે જોડાયેલા એ વાત કરો.
હું જોધપુરથી આવતો હતો અને એ ટાઈમે ફોનની તો સગવડ નહીં, અને ઘરે આવ્યો એટલે મારા બાપા પણ અભણ.
નહીં.
અને એ ટાઈમે જે ઇન્ટરવ્યૂ કોલ આવતા ને વિજયભાઈ, ગુજરાતીમાં આવતા.
હા
એટલે મારા બાપાએ કોકને વંચાવ્યું કે તમારા દીકરાનું એ કે આમાં ઇન્ટરવ્યૂ આવ્યું છે પીજીવીસીએલમાં, અને આપણે જીઈબી એ ટાઈમે પીજીવીસીએલ હવે થયું, એ કે ઇન્ટરવ્યૂ આવ્યું છે અને પરિસ્થિતિ બહુ ખરાબ, તુણાથી મારે ભુજ જવું હોય અમુક વસ્તુ સ્વીકારવી પડે, તો ઇન્ટરવ્યૂ દેવા ભુજ જવા માટે પણ તકલીફ હતી, એવી મારી પરિસ્થિતિ.
હા જી હવે હા હા
અને બીજું વિજયભાઈ કે અમે જે જામનગરથી રહેવા આવ્યા તો ઘરની અંદર લાઇટ પણ નહીં, મીટર પણ નહીં.
અચ્છા
મારા બા મારા દાદી એ ચૂલા ઉપર દીવો કરી મીણબત્તી અને ઓલું ફાનસ.
હા
એટલે મારા બાપુજી મને કે આ કાગળ છે, મેં તો સારું. એટલે ભુજ ગયો હું, તપાસ કરી અને દ્વારકાધીશની કૃપાથી મારો કોલ આવ્યો.
હમ
એટલે સાહેબનો જ મને વાયા વાયા ફોન આવ્યો ડબલામાં, તમારા જેવા ભાઈબંધના મેં નંબર આપેલા ઓફિસમાં કે ભાઈ મારો કદાચ ટપાલમાં મૂકો તો મને જાણ કરજો, કારણ કે નોકરીની જરૂર પણ એવી હતી, પરિસ્થિતિ એવી. એટલે સમાચાર મને મળ્યા. એટલે અમારા ગામમાં બસ આવે, તમને ખ્યાલ હશે કે ગામડામાં એ બસમાં ઠેલા આવે.
હમ હા
એટલે હું વાંકણે ટપાલી પાસે જઈને બેસી ગયો. મેં કીધું ભાઈ મારી નોકરી પટાવાળામાં મળી છે જીઈબીમાં, હવે મેં તો નોકરી પટાવાળાની તમારા પાસેથી મારી ચા ચાલુ થાય છે, તમારે ઠેલો લેવા મેં તો જાવું નહીં, બસમાંથી ઠેલો હું લઈ આવીશ, એટલો આનંદ.
વાહ
એટલે હું ગયો ઠેલો લઈ આવું, એક દી નહીં બીજે દી નહીં ત્રીજે દિવસે મને ઓર્ડર મળી ગયો રાપરમાં.
અચ્છા
અને સાહેબ મને કહેતા આનંદ થાય છે કે મંદિર, સાધુ સંતો, ઉમાં મને જવાનો બહુ શોખ, પણ પરિસ્થિતિ ખરાબ ને મને કેટલા ટાઈમથી ઈચ્છા હતી કે રવેચી મારે દર્શન કરવા જવું, રવેચી દર્શન કરવા છે, પણ પરિસ્થિતિ પૈસા અને આને તેને સંજોગો નહીં.
અચ્છા
અને મારા મામાના કુળદેવી રવેચી.
અચ્છા
હવે મેં તો કરું છું ને ત્યાં મને રાપરનો ઓર્ડર મળ્યો, ડાયરેક્ટ વાગડ, ત્યાં કોઈ મને ઓળખે નહીં.
વાહ
એટલે અર્જનગીરી બાપુને મેં કીધું, મેં તો ગુરુ મહારાજ એને પગે લાગ્યો ને મેં તો મને નોકરી મળી ગઈ છે રાપરમાં ને કોઈ મને ઓળખતું નથી. એટલે એમને ડબલામાંથી ફોન કર્યો સમરસસિંહ બાપુને, એ કે આ છોકરાને સાચવવાનો છે, કાંઈ પણ કામકાજ હોય અને મોરારદાન ગઢવી.
હમ
એટલે જઈને એ બે જણાને મળ્યો અને બહુ પણ મને સાથ સહકાર પણ લોક સાહિત્યકાર આપણા જૂના કચ્છના એ મોરારદાનભાઈ, સમરથસિંહ. અને પછી હું મને વિચાર આવ્યો જવા ટાઈમે કે કેટલા ટાઈમથી મારી જે ઈચ્છા છે કે રવેચી મારે દર્શન કરવા છે, અને મા ભગવતીએ સાથ સાંભળી લીધો અને નોકરી જ એના સાનિધ્યમાં મને આપી.
હા વાહ
કે ચતુરાઈથી ચિતરેલ ચાકડા બારણે બાંધ્યા તોરે આય, અને ઉણપ હોય ક્યાંય તો રંગ પૂરજે રવરાય.
હા
એ મા રવેચીના દર્શન કરી અને અઠ્યાવીસ સાત સત્તાણુંના મેં ડ્યુટી જોઈન્ટ કરી. અને ત્યાર પછી ભૂકંપથી પહેલાં અહીં હું અંજાર આવી ગયો. આ મારી નોકરીની શરૂઆત.
બરાબર
અને મારા કાકા, મોટા બાપા, મારા બાપુજી એક, એના એક સગા ભાઈ નહીં, મારા પણ એકે સગા ભાઈ નહીં.
બરાબર.
ને દ્વારકાધીશની કૃપાથી મારી ઘરે બે દીકરા અને એક દીકરી છે અમારે, અને બે દીકરા વ્યવસ્થિત પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરી કરી રહ્યા છે.
અચ્છા, બરાબર. અને તમે આમ તો જે નોકરી મળી ત્યારે પ્રોગ્રામ તો કરતા જ કે નાના નાના?
એમાં મેં તમને કીધું એ રીતે સત્તાણુંથી મેં કીધું કે હું આમ જાઉં કે કોઈની ઘરે ભજન ભાવ છે અને એમાં માણસો જો વધારે હોય તો હું પાછો ભાગી જાઉં.
બરાબર. અચ્છા. હા. બરાબર.
એટલે શરૂઆત હું બોલવું તો અઘરું છે, માણસો વચ્ચે આપણે બોલવું એ બહુ અઘરું છે.
હા
એટલે બહુ નાના નાના જેને કહેવાય ને કે મંડળમાં કાર્યક્રમ હોય એવામાં હું જાતો.
હા.
અને પછી અર્જુનગીરી બાપુનો જે મને સાથ સહકાર મળ્યો, એને જે પીઠ થાબરી, પછી તો ગુજરાતના આજના જે કલાકારો છે મને આનંદ છે કે કીર્તિદાનભાઈ હોય, સમરથસિંહ બાપુ, ગીતાબેન, ગુજરાતના કોઈ એવા કલાકાર નથી ઈશ્વરદાનભાઈ સાથે પણ કાર્યક્રમ મેં કરેલા.
બરાબર. તમામ. હા. અચ્છા.
એટલે એ દ્વારકાધીશની કૃપાને આ આટલી સફળતા મને મળી છે.
વાહ. અનેક સન્માનો હોય તો ખાસ યાદી કરાવી દઉં, કોઈ ખાસ સન્માનો મળેલા હોય ટ્રસ્ટ, ગૌશાળા, સરકાર તરફથી?
જી હા, એ અમદાવાદ કાંઈક સંસ્થા છે એના તરફથી, પછી આહિર સમાજની અંદરથી ચાર પાંચ સન્માનો મળેલા છે.
હા. અચ્છા.
અને જીટીપીએલની અંદર મારા તેર એપિસોડ આવે છે સંતગાથા, અને એમાં મેં વધારે પૂરતી કચ્છની વાતો લીધી છે.
બરાબર. સંત ગાથાના. હા
ડગાઈચા ડાંગર, ભુવડ ચાવડા, જસો ચાળ.
હા
પછી પહેલી વાત જો મેં કરી હોય ને કોઈ તો રવેચીમાની, કારણ કે મારી શરૂઆત જ દર્શન કરવાની ઈચ્છા ને મારી નોકરીની હુઆ.
હા. રવેચી માની એવી. હા.
પછી રાજા કાપડી દાદા છે આપણે અંજારની બાજુમાં જ, એ રાજા કાપડી દાદા ઘણાને ખ્યાલ નથી, એ આયરનો દીકરો છે, ચાંદાણી ગામ.
હમ હમ
જીઓ તો ઝેર મથીઓ શક્કર જેડા થીરો મુજા શેણ, મરી રોંધા માળુલા રોંધા ભલોજા વેણ. મેકણ દાદાના કાકા સામત કાપડી દાદા વિછિયા, અને એ પાદરમાંથી નીકળ્યા અને રાજા કાપડી દાદા વાડીમાં કામ કરતા હતા. વાત બહુ લાંબી છે. સોનાનું આભરણ ખીમા બકુતરાને કેમ મળ્યું, એ કાકરી જે દાદા મેકરણે આપી હતી એ વાત પણ અડધી કલાકની મેં જીટીપીએલમાં એવા તેર એપિસોડ મારા એપિસોડ આવી રહ્યા છે.
હા. હમ. બરાબર. વાહ, ધન્યવાદ નારણભાઈ, આજે કાર્યક્રમમાં આવ્યા, તમામ પ્રકારની વાતો કરી, જીવન યાત્રા સાથે સાયકલથી સફર શરૂ કરેલી આજે અહીં સુધી તમામ વાતો તમારી સ્વેચ્છાએ વણી લીધી.
જી હા
જતા જતા એક દર્શક મિત્રોને જોક સંભળાવી દો, તમારી કોઈ રચના સંભળાવી દો તમારી ફેવરિટ, ત્યારબાદ કાર્યક્રમ પૂરો કરીએ આપણે.
જી. એક ભાઈઓને તો વ્યસન હોય છે, બહેનોને પણ હોય.
હા
તમે ઘણી જગ્યાએ માર્ક કરજો, લેડીસો પણ પાનકિંગ ને માન માણેકચંદ ને તુલસીને એવું ખાતા હોય, માવાને એવું.
હા
એક બેનની ઘરે છોકરો આવ્યો, દીકરો આવ્યો ને જન્મતા આવે રોવે બહુ, કોઈ રીતે છાનો રહે નહીં.
હમ
એટલે આજુબાજુવાળા કે એક કામ કરો કે દવાખાને તેડી જાઓ. ગાંધીધામ તેડી ગયા, છોકરો વિજયભાઈ છાનો રહે જ નહીં.
હમ
પછી એને તેડી ગયા રાજકોટ. રાજકોટની અંદર પંદર વીસ હજાર રૂપિયાનો ખર્ચો કર્યો, છોકરો છાનો રહે નહીં. પછી તેડી ગયા અમદાવાદ. અમદાવાદની અંદર તેડી ગયા તોય છોકરો છાનો રહે નહીં. આવ્યા પાછા લાસા આવ્યા પાછા, પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચો કર્યો. એમાં કોઈએ કીધું એ કે તમે એક કામ કરો, બાજુના ગામમાં વેદરાજ છે, વેદરાજ પાસે છોકરાને લઈ જાઓ, એ નાડી તપાસી ફાંકીને જે કાંઈ આપે એ છોકરાઓને ખવડાવજો, છોકરો એ કે છાનો રહી જશે, કે અખતરો કરો, મફતમાં છે એ પૈસા તો લેતા નથી. વેદરાજ પાસે ગયા, વેદરાજે નાડી તપાસી અને એક ચમચી લીધી. ચમચીમાં વિજયભાઈ બે ત્રણ દાણા કાંઈક નાખી, પાણી નાખી, એ વાટી અને છોકરાને પાણી પીવડાવી દીધું, છોકરો છાનો રહી ગયો.
હમ
એટલે ઓલા ભાઈએ તો ગામમાં આવીને કીધું કે હું દુખીને ડારિયા થઈ ગયો, આટલા બધા ખર્ચો કર્યો, ગાંધીધામ, રાજકોટ, અમદાવાદ, પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચો કર્યો અને છોકરો છાનો રહેતો નહોતો, અને બાજુના ગામના વેદરાજ મફત દવા આપે અને છોકરો છાનો રહી ગયો. તો ગામના સરપંચ, પટેલ, આપણે ઠાકર મંદિર હોય ગામડે, એક એક કામ કરો આપણે કે એનું સન્માન કરવું છે. એટલે ભાઈ આમંત્રણ દીધું કે મારા ગામમાં આવો રાતે, તમે ગામ તમારું, અમારા પટેલ સરપંચ બધું સન્માન કરવા માગે છે. વિજયભાઈ એનું શાલ હારથી સન્માન કર્યું, જે સંચાલન તમારા જેવા કરતા હતા એમણે સંચાલન કર્યું. પછી કે બીજું કાંઈ નહીં, એક જણાએ કીધું કે આ દવા કઈ હતી એ તો તમે કયો વેદરાજ. એ કે બીજું કાંઈ નહીં, કે આ બાળક એની માના પેટમાં હતું ને કે માણેકચંદ પાનકીકને તુલસી ખાતી, ત્રણેયમાંથી એક એક દાણો લઈને દીધો, છોકરો છાનો રહી ગયો.
વાહ વાહ.
પણ તમે નું અત્યારે જ્યાં બેઠા છીએ, આપણે અત્યારે ગામડું જોયું ગોવર્ધન પર્વતની અંદર, પણ ગામડું હોય કેવું કે ચબૂતરાને ચોરા હોય, ઘરના દૂધના ઢોરા હોય, ઘર ખેતરને પાદર હોય, શેરે શેરે નાકા હોય, ધડખૂટને વળી પાડા હોય, ગાય ગોવાળને ગાડા હોય, હઈ ઉતારને મોચી હોય, વાણિયા વેપારી પાકા હોય, ગામમાં એક ગોર હોય, હારા કામમાં મોર હોય, નીત્ર ઉપરથી નારી હોય, એની આંખો તેજ કટારી હોય, લાજ શરમની મારી હોય, પાદરની પનિયારી હોય, ફળિયું લીપેલ ગોપેલ હોય, દેવીલેથી દીપેલ હોય અને તુલસીનો ક્યારો હોય, શેર કરતા ગામડું અમારું પ્યારું હોય, આવા સંતો હોય.
હમ હા,
એના ચરણોમાં વંદન સાથે આજનો આપણે આ કાર્યક્રમ તમારા સમક્ષ મેં રજૂ કર્યો.
ખૂબ ખૂબ ધન્યવાદ નારણભાઈ.